હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગાઈઝ, સવારમાં આપણે ખરા ના તો થોડા મોડા ઉઠ્યા છીએ, વાગવામાં આવ્યા છે એટલે તો સાડા સો થયા છે. બબલુને આ બાજુ દશામાન પાઠ ડાળ્યો છે, કારણ કે છ વાગ્યાથી સાત સવા સાત વાગ્યા સુધી મુહૂર્ત છે. એટલે બબલુને એટલા બબલુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દશામાં.
પાત, ગુડ મોર્નિંગ. પાત ઘણા સમય પછી વિડીયોમાં આવ્યો છે નહીં પાત? પાત તો અમારે ખાસ કરીને વિડીયોમાં નહીં આવતો. તો કઈ બબલુને દશામાન પાઠ ટાળવાની તૈયારી કરે છે. એટલે આપણે ખરા નહીં કરતી પહેલાં, કારણ કે આપણે જે નાયા નહીં અને ખાલી દાંતણ જ કર્યું છે. તો ગાઈસ, પહેલાં આપણે નહીં કરતી. જો આ બાત ખરો ને, બબલુને ખરા ને દોરડા બધે છે.
દિવસ થઈ ગયો ને?
હા, દિવસ તો કમ્પ્લીટ કરીને તો લા થઈ ગયું કમ્પ્લીટ, બસ કરવાનું.
દશામાનું વ્રત શરૂ કર્યું.
તો ગાઈસ, આપણે ખરું ને દશામાના જે મંડપ કમ્પ્લીટ બંધ્યો હતો એનું લાઇટનું કમ્પ્લીટ ડેકોરેશન કરી દીધું છે. એક વાર તમને બતાવી દઈએ, ખાલી જોઈ લો. તો ગાઈસ, આપણે લાઇટનું બધું ડેકોરેશન કર્યું છે. તો ખાલી જય દશામાં. અંદર કમ્પ્લીટ રાતે મંડપો બંધ્યો હતો અને અત્યારે લાઇટનું ડેકોરેશન, ખેડ ને બધું લાવી દીધું, કમ્પ્લીટ કરી દીધું. તો ગાઈસ, અમે એમ ખરા નીકળી ગયા છીએ ખોડમલી ગોખરા પર દર્શન કરવા ભાડેરવીરનો.
હા, અમે જઈશું, અમે જશું આજે બોખરા ઉપર. અમાર સીધો જો સીધા ગુડ નાઇટ કહી દે. અરે ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ કે છે, ગુડ મોર્નિંગ કે પાછું ગુડ મોર્નિંગ કે છે. માટી માટી.
સુલતાનપુર નવાપુરા પહોંચી ગયા છે અને અહીંયાથી જયજીને અને રજીતને આ ઘેરથી લેવાની છે. આગળ ઊભો છે. આમ આપણા રિક્ષા પહોંચી જઈએ શેઠ. બબલુની પાછળ બેઠો છે. તો વિપુલજી મૂકવા આવ્યા છે. જયજી સંખીને આવી ગયો છે.
હા, જરાક તમારે એવું સમજી ગયા?
ઘેર નહીં આવું?
ના, ઘેર વળતા આવશું, વળતા કમ્પ્લીટ આવશું કે.
વળતા આવીએ. કોણ આવી લે?
બસ વાત થઈ ગઈ.
કોણ આવી?
કેમ?
હા,
તો ખરા પણ
તો કઈ આપણે ખરા ખોડમલી આવી ગયા છે અને હમણાં ડુંગર ઉપર જવાનું દર્શન કરવા.
આમ વાત નહીં કે ખબર નહીં પડે.
બાડેર ગઈ છે, આપણું ફેમિલી અંદર બેઠેલી છે. તો હેડો પેલા આપણે જઈએ ઘેર અને પછી જઈએ.
ઓવે.
ક્યાંથી આવેલે તું?
આમ ના તો લ્યા. હા એમ.
આવી તો બેસા મને. તો કઈ જો આ છે ખોડમલીનો પોખડો. આટલા આપણે જવાનું છે. આનામાં સીધું ને આટલે છે. હું બાટલો મને પકડાવે.
હાલો જી, હા, પી જશે.
તો ગાઈસ, આ દેખાય હમે કેનાલ છે અને હમો દેખાય નદી છે. જો ગાઈસ, લીલી વાળી છે અને હોમ મારી ધરો ડેમ દેખાય મસ્ત. આપણો ઓછું ઝૂમ થાય એટલે વધારે ઝૂમ નહીં કરતા. જો ખાલી કમ્પ્લીટ છે. મૂકી જે આવું છે અહીં આવું રસ્તો એવો છે તે ઉતરી રહે એટલે બીજું માણસ ચડે એવું ત્યાં છે. હા, કમ્પ્લીટ આવ્યા છે.
કેટલા મેલવાની? हम चढ़ रहे हैं।
બોખરા પે.
આ હું કા ચડ્યો ઉપર?
હા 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 હા.
તાણે પેલા લાઈએ. એ તો ઘેર જ નહીં ને. તારો ઈ ક્યાં છે?
એના ઘડીએ જ બેહો અમને. ચોક સોયલો બેહો ઘડીએ. ખાડો પડી જાય છે. નહીં થાય.
આ મારા છે.
આયા પરવીનજી
શીખે છેલ્લા આયા. લેજે, અરે ઠેલો પકડજો, હું યાને જોઉં. શીખે છેલ્લા રહ્યા. લે ઠેલો પકડ સંજી. અરે હુખડીને પકડજો. છેલ્લા રહ્યા આમ. હિના યન લઈ લઈએ વિડીયો. કેટલા રહ્યા આમ?
તો કઈ જેમ તેમ કરીને આવી ગયા છે ઉપર. હવે બાધા કરી દી પહેલા.
એ થાકી ગયા છું, એક હું સડાવું છું.
જો થાક તો છે પણ આ તો
થાકી ગયા પણ તને કે
તો કોને એ બેટા પકડે અમે દર્શન કરી લઈએ.
તને કેવા
એવું સોલ્લો કરી દઈએ હેડો.
પૂજા કરી લઈએ થોડી.
હું જોવા આવ્યો.
એ તો જે
આ એ લાયા તા ને ઉપર ચડાવતા હતા.
હું અમારા ધાબા પર પડ્યા, અમે ક્યાંથી હાલવાના હતા, પણ હું હાળું હાળી ભૂલ કરી કે તો જીવા તારા મેલું નથી.
બાધા કરી દે.
પાછું અમે તું દર્શન કરી લેજે.
તાર મમ્મીને બાધા માનેલી એટલે બાટલામાં
હા હા, દર્શન કરી લે.
એમાં રેડી ને ડબ્બો કરે મૂકી દે.
હોય તો દૂધ કરવા તો શું આવી.
અરે ધૂપ ચાલુ છે ને આમાં.
હા,
અરે ધૂપ ચાલુ યાર. હા, અરે ધૂપ ચાલુ.
ઉભા રાખો, ઉભા ન્યા સજા ઉપર છે, બીજું કાકુ ના
ખોલવાનું શોખન છે.
સંગીત દર્શન કરો.
આ જયજી ના અગરબત્તી ક્યાં જ્યાં? અરે હળગાઈ દેજે. અરે અરે ઓય બધી હળગાઈ દે.
કાઈ છે અરે પાડતા નહીં કોઈ ના વિડીયો બનાવતા નહીં. અરે ના ઓળખી, આમાં આવતા જ શું નહીં.
તો કાંઈ બધા દર્શન કરી લીધા. જો બધા આપણે ઉપર છીએ હજી લગન, કારણ કે આપણે થાકા એક બાર બેસી ગયા હતા, બ્લોગ બનાવતા હતા બીજા.
પેલા તાર ભાઈ આવે છે ને. આપણે બનાવીને કેવું લાગે બોકરા?
જવું કેવું લાગે તો
અમારે તો અમારો બોકરો છે, મને સારું જ લાગે કે તાન અમારા ગામનો બોકરો મને ના સારું લાગે.
એમ સારું લાગે ને? તો રોજ ચડતો
રોજ દાડામાં દસ વખત ચડીને દસ વખત ઉતરી ગયો.
આમ ના ચડીએ કો?
શેમ ના ચડી? હાલ ના ચડી કે?
હા, તો એક જ વખત ચડી કો અમે. તો કઈ શેઠ નહીં તો બાર માળ અરે ઉપર નહીં એટલા હે ને બાર માળનો બોકડો હોય ને, રસ્તો જેવો છે ને, તમને હું બતાવું હમણાં જતા, કારણ કે આવતા વધારે છે નહીં.
હા, એટલા ખૂબ મારો વધાર વધાર
વળતા હું રસ્તો બતાવું છું હમણાં, કારણ કે જતા તો હું થાસી ગયો હતો ત્યારે આપણા પાસે મોબાઈલ જ નતો પહેલો તો.
અંબાજી કરતા મોટું બોકરું.
અમારે મૂકી જ જોઈએ છે, બાકી બોસના પણ ઊભા રહ્યા છે, પડશે ભય તો પછી લોબા હોટ થઈ જશે. આમ બહુ શોખીન છે પાછા. તારે નેસા ઉતરવું છે? આ છે ભાડેરવીરનું મંદિર. જો આટલું મંદિર બન્યું છે, હજી આટલું બાકી છે હજી.
લે યાર, તો એક તમે મોદામાં ઉતરું છું હાલત. આ ઉતરું ઉતરું છું લેડો આ તાપસી રાખ ઉતરી.
સંગીત નેસો જશો ને? જો પ્રવીણજીની નેસા જ્યાં છે.
હમ અમે
દાવડી દાવડી હે ભગવાન, અત્યારે તો બ્રેક આપવો કાઠી છે કે આવતા તો બરોબર છે, ખડે ખરે ને આવી ગયા છે. આવા ઝાડ વશમાં આવે તો કઈ જો આટલું બધું ન્યાસું ઉતરવાનું પગાથિયો છે નહીં. આ હમું દેખાય દરરોજ. જો આમ તો બેહીને ઉતરું. આ તો કઈ જો હમું દેખાય દરરોજ. તો કઈ આવો રસ્તો છે ને, આવા રસ્તા છે ને ઉપર ચડવાનું. જો ખાલી પગાથિયો બીજું કોઈ છે નહીં. અને જો નવરા કોકરા છે, હટકી જાય ને તો જ્યાં નવરા થુવર, અમારે થુવર
જો ગાઈઝ, આ રસ્તો તમે જુઓ કેટલો. ગાઈઝ, અમે ભાડેરવીરના ડુંગરે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ, હવે નીચે આવી રહ્યા છીએ.
આરું ઊંચો જો આટલું ઊંચા અધર ગયા હતા અને આવો રસ્તો છે
હા, આ રસ્તો તો જુઓ કેટલો ભયંકર રસ્તો છે, તો અમે ગહણીએ ગહણીએ નીચે આયા.
જ્યાં જો લુગડો બધો શું થયો હશે બધો.
તો ગાઈસ, ખોડામલી ઘેર આવી ગયા અને આયા છે સુલતાનપુરા. આ છે સંજીવન ઘર. તો તમે જઈએ ઘેર. તો ગાઈસ, સાડા છ વાગ્યા છે, અમે ઘેર આવી ગયા છીએ. બબલીન જો ઘરમાં જો હશે. આપણે નહીં તો કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, કારણ કે આપણે ડુંગરા પર ચડ્યા હતા ને તે ખતરનાક થાકી ગયા હતા. રસ્તા વગર ચડવાનું એટલે. તો દશામાના બધા દર્શન કરી લો અને આપણે એમાં આરતી કરી દઈએ. તો ગાઈસ, પહેલાં આપણે આરતી કરી દઈએ. હા,
તમારા વીડિયો લાઈક તો લાગુ, બીજું કશું કરતો નહીં. તારી પાસે
આરતી મારી દશામાની
હા, હજારી આવી ને.
તાળી અમૂલી પડતી નહીં.
હજી આ ભાઈ ને પરાય એ તો દશામાની તારી આવી જ પરાય.
તારી પાસે
પબ્લિક વધારે જોવો પડે.
તારી આરતી, આરતી રે આરતી મારી દશામાની આરતી.
તમે પાકીટ લાવ્યો તો પૈસામાં મેલું. તાલી પાડો, તાલી પાડો બેટા.
બાર. કોણ છે કે વીડિયો ની?